નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, શેર બજાર સાથે જ જોડાયેલી છતાં જરા અલગ પ્રકારની આજની ચર્ચા છે અને અલગ પ્રકારની એટલા માટે છે કે દર્શક મિત્રો તરફથી આવેલી સૂચના એવી કે આ કંપનીના ફંડામેન્ટલ ઉપર ચર્ચા કરવી. તો આજની ચર્ચા દર્શકો તરફથી સૂચવેલી કંપની ઉપર કરવાની રહે છે અને વ્યક્તિ કોઈ પણ હોય, જે તે વ્યક્તિને કોઈ પણ કંપનીના ફંડામેન્ટલ વિશે જાણવાની ઉત્સુકતા ત્યારે જ થાય જ્યારે તેને તેમાં તેના કોઈ પ્લસ પોઈન્ટ દેખાયા હોય. તો આજે અહીંયા જે કાંઈ ચર્ચા કરીશું તે કંપની દર્શક મિત્રોની સૂચવેલી છે અને તેના ઉપર રીઝન સાથે અને આંકડા સાથે ચર્ચા કરીશું. તો ચર્ચાની સૌથી પહેલી કંપની છે unjha formulation limited. આ એક ફાર્માસ્યુટિકલ કંપની છે અને આયુર્વેદની ફોર્મ્યુલા છે કંપની પાસે. ઓગણીસો એકાણુંમાં સ્થપાયેલી, એટલે કે ઘણી જૂની કંપની છે આ. જેના ફંડામેન્ટલને જો સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં પાંચ કરોડ પંચાવન લાખ હતું તે ઘટીને ત્રણ કરોડ છોતેર લાખ થયું છે. નેટ પ્રોફિટ ઓગણચાલીસ લાખથી ઘટી બાવીસ લાખ થયો છે. ત્રણ વર્ષમાં કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ત્રેવીસ ટકા છે. ઓપીએમ પાંચ પોઈન્ટ બોતેર ટકા છે. આ સજ્જને પ્લસ પોઈન્ટ એ પણ ગણ્યો છે કે બોરોવિંગ ઝીરો છે, પરંતુ સાથોસાથ એ પણ જોવું રહ્યું કે રિઝર્વ માઇનસ છે કંપનીનું. પ્રમોટર હોલ્ડિંગ સાડત્રીસ ટકા છે તો પબ્લિક હોલ્ડિંગ ત્રેસઠ ટકા છે. માર્કેટ કેપ ફક્ત દસ કરોડની છે. આ એક નેનો કેપ કંપની છે. આરઓસી ઓગણીસ ટકા છે, આરઓઈ દસ ટકા છે. હવે આમાં આપણે જો જોઈએ તો sales growth, profit growth, R O C પહેલી નજરે આપણને પસંદ આવી જાય, પરંતુ ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ફક્ત છ ટકાથી પણ ઓછું છે, તે ઓછું કહેવાય. રિઝર્વ માઇનસ છે, તે પણ કંપનીનો માઇનસ પોઈન્ટ જ કહી શકાય. અને પબ્લિકનું હોલ્ડિંગ પચાસ ટકાથી જ્યારે વધારે હોય ત્યારે વિચાર તો તે મુદ્દો પણ માંગી જ લેતો હોય છે. માટે મને ફંડામેન્ટલની દ્રષ્ટિએ આ કંપની પસંદ નથી. એક સજ્જન આગળની કંપની વિશે પૂછે છે. કંપનીનું નામ છે S C I, Shipping Corporation of India. Sales પ્રોફિટને જો જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ એક હજાર ત્રણસો એકતાલીસ કરોડ હતું તે એક હજાર ત્રણસો ને ત્રણ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો બત્રીસ કરોડથી ઘટી પાસઠ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ માઇનસ ત્રણ ટકા છે. બોરોવિંગની સરખામણીમાં રિઝર્વ કંપની પાસે સારું છે. પી રેશિયો સાડા સાત ટકા છે, તે સારું કહેવાય. આરઓસી આરઓઈ આઠ ટકા આજુબાજુ મારી દ્રષ્ટિએ ઓછું કહેવાય. તો સામે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સત્યાવીસ ટકા છે, જે સારું કહેવાય. માટે આ કંપની ઠીક ઠીકથી સારી કહી શકાય. આગળની કંપની છે ઈઆઈએલ એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડ. ભારત સરકારની પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ મંત્રાલયના પ્રશાસનિક નિયંત્રણ નીચે કંપની કામ કરે છે. કંપનીએ છેલ્લા ચોવીસ વર્ષમાં પંદરસો ટકાનું રિટર્ન આપ્યું છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો ડિસેમ્બર ત્રીસ ક્વાર્ટરમાં જે સેલ્સ આઠસો અડસઠ કરોડ હતું તે સાતસો પાસઠ કરોડ રહ્યું છે. નેટ પ્રોફિટ ત્રેસઠ કરોડથી વધી એકસો નવ કરોડ થયો છે. Year to year net profit થોડો અપડાઉન રહે છે આ કંપનીનો. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ દસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એક ટકો છે. બોરોવિંગ ઓગણત્રીસ કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે એકવીસો એક કરોડનું છે. માર્કેટ કેપ આઠ હજાર સાતસો એકોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો છપ્પન રૂપિયા છે. પી રેશિયો એકવીસ છે. આરઓસી બાવીસ ટકા છે. આરઓઈ એકવીસ ટકા છે. ડિવિડન્ડ yield એક પોઈન્ટ બાણું ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ બત્રીસ ટકા છે અને પ્રમોટર પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે ભારત સરકારની આ કંપની છે. એફઆઈઆઈ છ પોઈન્ટ નેવું ટકા છે, ડીઆઈઆઈ દસ પોઈન્ટ સાઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ એકત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, ફંડામેન્ટલ સારું છે એવું કહી શકાય. આગળની કંપની છે ભેલ, ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ. ભારત સરકારની આ કંપની આમ તો રોકાણકારોને ખૂબ જ ફેમસ છે રોકાણકારોમાં. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રીસ ક્વાર્ટરમાં પાંચ હજાર પાંચસો કરોડનું હતું તે સાત હજાર બસો સત્યોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાઠ કરોડથી વધી એકસો પાંત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અગિયાર ટકા છે. બોરોવિંગ નવ હજાર કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રેવીસ હજાર કરોડ છે. માર્કેટ કેપ સડસઠ હજાર ચારસો કરોડની છે. કરંટ પ્રાઇસ એકસો ચોરાણું રૂપિયા છે. બાવન વીક લો એકસો છોતેર છે. બાવન વીક હાઈ ત્રણસો પાંત્રીસ રૂપિયા છે. આરઓસી ત્રણ ટકા છે. આરઓઈ એક ટકો છે. આ બંને ઓછું કહેવાય. પી રેશિયો એકસો ત્રીસ છે, જે વધારે કહેવાય. કંપનીનો નેટ પ્રોફિટ વધારે અપડાઉન રહે છે, માટે સ્ટોકમાં વધારે વોલેટિલિટી રહે છે.
પ્રમોટર હોલ્ડિંગ ત્રેસઠ ટકા છે, એફઆઈઆઈ આઠ ટકા છે, ડીઆઈઆઈ સાડા પંદર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ તેર પોઈન્ટ છત્રીસ ટકા છે. આ કંપની વિશે મારો અભિપ્રાય ઠીક ઠીક છે તેવો કહી શકાય, પરંતુ મને અંગત રીતે આ કંપની પસંદ નથી આવતી. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.